હાલો મિત્રો, આપણી માટે ખાસ વિડીયો લઈને હું આવી રહ્યો છું કે આપણે મકર સંક્રાંતિ જે પૂરી થઈ છે, બરોબર, ઉત્તરાયણ જે કહે છે આપણે પૂરી થઈ છે, તો પછી આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. ઉત્તરાયણની અંદર આપણે ઘણા પતંગો ચગાવીને આ રીતે મોજ કરી હોય છે, પણ આપણી મોજ કોકના મોતનું કારણ બને એવું ન થઈ શકે. તે માટે હું આ વિડીયો લઈને આવ્યો છું, ખાસ જોજો. ખાસ એટલે માટે કે આપણા ઘરની આજુબાજુમાં આવા દોરાના ગૂંચળા પડ્યા હોય તે લઈ લેવા, એવું ખાસ મારી નમ્ર વિનંતી છે. કેમ કે આપણે ઘરની પાસે છકલાને દાણા છણ નાખતા હોય છે અને સરવા આવતા હોય ત્યારે એના દોરા એના પગમાં અટવાઈ જાય છે, એનું મોત થઈ શકે છે. એટલે ખાસ કરીને આવા દોરા હોય તે લઈ લેવા અને મારું એવી નમ્ર વિનંતી છે. બસ આવું જ કહેવા માંગવા માટે હું વિડીયાની અંદર આ વિડીયો બનાવ્યો છે, એટલે જોજો ધ્યાનથી. આવું આજુબાજુના ઘરમાં કોઈને પડ્યા હોય તે લઈ લેવા, એ મારી ખાસ નમ્ર વિનંતી છે.